આણે મને સાડા છ વાગે ઉઠાડ્યો અને હાટેડ હાટેડ પાછો રોડે આવીને ઊભો છે. તો ઘરે ઊભો રહ્યો હોય તો એને ઘરે આપણું ચા ના પીયો પીયો ને તો બસ.
પીયો જ ને. બે ફોન કર્યા બે વખત.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. આ તો સવારમાં સાડા છ વાગીને આવ્યો, કારણ કે રામાપીરના મંદિરે હેડતું જવાનું છે. તો એક ભાઈ આવે રહ્યા ને હું બે, પાપા તો નીકળી ગયા, પણ એ તો ઘરથી વહેલા હેડ છે, પણ નથી આશે મોડા. તો ફટાફટ ચા પી લઉં પછી નીકળું. આજકાલ બસ બધા અમારે જેમ એરંડાને વરસાદ પછી પાછી ખેડ કરી. ફટાફટ યાર હવા છ વાગે ભાઈનો ફોન આવ્યો, ફટાફટ તૈયાર થઈને નીકળ્યો. સાત વાગે તો રોડે આવતો રહ્યો અને તોય ભાઈ નીકળી ગયો અડધો કિલોમીટર આગળ ઊભો. ઉઠ્યા પછી થોડો ઘણો યાર નાવાનું હોય, થોડું ચા પીવો, નાસ્તો ના કરવા જોઈએ. હવે છે એક એમ તો તિથિ ભોજન આપેલું છે મારે, તિથિ ભોજન સોરી, આજનું ભોજનના દાતા અમે હવે કટિંગ થયું. અમે તો વાટીને લઈને ઘરે ઘર ભેગી કરી દીધી ને એરંડા પણ વાવી દીધા. આ બધું હવે બાજરી વટાયેલી. આણે મને સાડા છ વાગે ઉઠાડ્યો અને હાટેડ હાટેડ પાછો રોડે આવીને ઊભો છે.
સાત વાગે.
હા, અને હાથ તો મેં મેં કીધું એટલે સાત વાગે હેઠ હાથ ને બે તો હું રોડે આવી ગયો. હવે પાછો લમણા વાળતો વાળતો આવે હેઠો, કોઈક બાઈક આવે પાછો પરસ કરવા ઊભો રહે. તો ઘરે ઊભો રહ્યો હોય તો એને ઘરે આપણું ચા ના પીયો પીયો ને તો બસ.
પીયો જ ને. બે ફોન કર્યા બે વખત ચા બનાવ્યો તો આવ્યો જ નહીં.
આવે.
બસ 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 એ બસ કર. આ તો ભી પપ્પા જતા રહો ફિર હેડીને, ખબર છે? નથી ખબર? તો અત્યારે બાઇક નતું તે સાધન સાધન ફરતા સાધનમાં આવ્યો. જો કે બાઇક હોય તો આ ટાઈમ તો થઈ જ જાય છે. પપ્પાના જાત બીજ આપણે હેડીને જા, પણ બીજ રહ્યા નથી ભાઈ. સાત વાગે હેડે હતા ને, સાડા સવા આઠ વાગે પહોંચી જતા. બોલો.
આ ઓલા દીવા કરવાની બેણી છે ને, એ જે રે તાર કાકાને ભેટ કરે.
હા, તો પણ આમાં છે એમ લેવું ભાઈ.
હે, બે લકડા ભેગો કરી લે,
ઓહો હો હો હો.
બે લકડા ભેગો કર. કાં વળી રે હટ હાથે લઈ શકશે. હા, બરોબર પડે નહીં.
લ્યો.
ના આયા.
હા, તેલ તેલ લેવું છે?
ના, કશું નહીં.
પોતાને હાર્ટ પેશન્ટ છે ને, તો ઘી ના ખવરાય. થોડા ઘણું લે ચાલે, પણ પોતે નહીં ખાતા.
ભાઈ હમણાં
તારી જીતી.
હું કે આવું.
તો બસ નવરાત્રીથી આજ બીજો દિવસ છે, આરતી બારતી થઈ ગઈ, તો હવે બેનો બધી રમે રહી. જોઈશું અમે કદાચ ઠુમકો મારશો તો મારશો, ને અમે ઘડીક રમત તો રમે, બાકી માતાજીના દર્શન કરીને ચા પાણી પી લેશું. તો અમારી માતાજી છે મોમાઈ માતાજી અને સિગોદર માતા. ફોટો ના પડે, વિડીયો ઉતરશે.
આ બંધ ચાલુ છે.
ઓલી બંધ થઈ ગઈ.
બસ માતાએથી થોડાક <clears throat> માતાથી ઘરે આવી ગયા, વાગ્યા અગિયાર અને શરૂઆતમાં દિવસમાં થોડું જામતું વાર લાગશે ધીરે ધીરે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશું વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બારે છે અંધારું.